નરેશ પટેલ સાથે તેમણે મુલાકાત કરી. નરેશ પટેલ અને પરેશ ધાનાણીએ ચાની ચુસ્કી લગાવી.
આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે. હે માં નવદુર્ગા ભવાની, આજ અમારી કુળદેવી કાગવડવાળીમાં ખોડલના શરણે શીશ ઝુકાવી એના ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવા હું આવ્યો છું. આપ સૌ એના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હું રાજકોટના રણમેદાનમાં આવ્યો છું. સંસદ સભ્ય બનવું મહત્ત્વનું નથી રહ્યું, પણ પડોશી ધર્મ નિભાવીને આવતા 5 વર્ષ રાજકોટના હાથી બનવા માટે રણમેદાનમાં આવ્યો છું. મને વિશ્વાસ છે રાજકોટના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં હું સફળ થઈશ.
પરેશ ધાનાણીએ રાજકોટના ખોડલધામ ખાતે દર્શન પૂર્ણ કર્યા બાદ હવે જે ટ્રસ્ટી મંડળ છે ત્યાં તેઓ મળવા માટે પહોંચી ગયા છે. ટ્રસ્ટી મંડળમાં અત્યારે બેઠક છે તે પરેશ ધાનાણીની અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેની ચાલી રહી છે. આ જે બેઠક છે તેમાં નરેશ પટેલ પણ ઉપસ્થિત છે. આગળની કઈ પ્રકારની વ્યૂહરચના બનાવવામાં આવે તેને લઈને કદાચ આ જે મિટિંગ છે તેનો દોર છે તે ચાલુ હોય તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જે આ જંગ છે તે ક્યાંક ને ક્યાંક લેવા કડવા વચ્ચેની પણ હોઈ શકે, કારણ કે પરેશભાઈ છે તેમનું નામ જાહેર થયા બાદ તેઓ રાજકોટમાં એક પણ વખત આવ્યા નથી. સૌપ્રથમ તેઓ ખોડલ માતાજીના દર્શન કરવા માટે ખોડલધામ ખાતે પહોંચ્યા હતા. ખોડલ માતાજીના દર્શન પૂર્ણ કર્યા બાદ વિધિવત રીતે ખોડલ માતાજીના દર્શન કર્યા હતા, પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ તેઓ દર્શન કર્યા બાદ જ તુરંત જ તેઓ જે ટ્રસ્ટી મંડળની ઓફિસ છે, ટ્રસ્ટી મંડળની ઓફિસ ખાતે તેઓ અત્યારે પહોંચ્યા છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ જે ટ્રસ્ટીઓ છે તેના સાથે અત્યારે બેઠક છે તે કરવામાં આવી રહી છે. નરેશ પટેલ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક ગુપ્તગુ છે તે પણ ચાલી રહી છે લોકસભાને લઈને. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.
યુપીએસસીનું પરિણામ જાહેર. ફાઇનલમાં ગુજરાતના 25 વિદ્યાર્થીઓ પાસ થયા છે. જનરલ કેટેગરીમાં 300